કેન્દ્ર સરકાર દ્વારા નાણાકીય વર્ષ 2026-27 માટે બજેટની જાહેરાત કરી દેવામાં આવી છે, જેમાં કૃષિ અને સંલગ્ન ક્ષેત્ર માટે 1,62,000 કરોડથી વધુની જોગવાઈ કરવામાં આવી છે. જે ગયું બજેટ હતું એમાં કેન્દ્ર સરકાર દ્વારા 1,37,000 કરોડની જોગવાઈ કૃષિ અને સંલગ્ન ક્ષેત્ર માટે કરવામાં આવી હતી. એટલે ગત બજેટ કરતાં જે નાણાકીય ફાળવણી છે એમાં એક રીતે વધારો કરવામાં આવ્યો છે. આ બજેટને આપણે સાવ ટૂંકમાં સમજીએ તો બજેટમાં સીધી રીતે ખેડૂતોને આર્થિક લાભ થાય એવી કોઈ મોટી જાહેરાત નથી કરવામાં આવી. સીધી રીતે એટલે કે કોઈ એવી યોજના કે જેમાં સીધા પૈસા ખેડૂતોના ખાતામાં જમા થાય. પીએમ કિસાનની વાત થઈ રહી હતી કે એમાં જે 6,000 મળે છે વાર્ષિક એ 9,000 કરવામાં આવે છે, એ અંગે કોઈ જાહેરાત નથી થઈ કે બીજી કોઈ સીધો લાભ આપે એવી કોઈ નવી યોજનાની અલગથી જાહેરાત નથી કરવામાં આવી. જે માળખાગત સુવિધાઓ છે એને સુધારી અને ખેડૂતોની આવક વધે અને ખાસ કરીને નાના અને સીમાંત ખેડૂતો અને ગ્રામીણ મહિલાઓ એના ઉપર અલગ અલગ રીતે ફોકસ કરવામાં આવ્યું છે. તો આ બજેટમાં ખેડૂતોને અસર કરતી જે 5 મહત્ત્વની જાહેરાતો છે એની આપણે વાત કરશું. તો પહેલી જે જાહેરાત છે એ ભારત વિસ્તાર પ્રોજેક્ટ છે. ભારત વિસ્તાર પ્રોજેક્ટ એક રીતે આપણું જે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ છે અને કિસાન કોલ સેન્ટર છે, બંનેનું તમે એક રીતે મિશ્રણ સમજી લો. વિસ્તાર એટલે કે Virtual Integrated System Access for Agriculture Resources, એટલે એક એઆઈ બેઝ એક આ પ્રોજેક્ટ હશે જેમાં એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ થશે, જેમાં ભારતીય ભાષાઓમાં ખેડૂતોની કોઈ પણ સમસ્યા હશે એનું સમાધાન આપવામાં આવશે. ફોનના માધ્યમથી, મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી અને વિવિધ પ્રકારના જે સંચારના ટૂલ્સ છે એના માધ્યમથી ભારત વિસ્તાર પ્રોજેક્ટને ખેડૂતો સાથે જોડવામાં આવશે. અને સરકારની જે સંસ્થાઓ છે, કૃષિ રિસર્ચ કરતી સંસ્થાઓ છે, એગ્રીસ્ટેક છે કે બીજી જે સરકારની યોજનાકીય માહિતી આપતી અને ખેડૂતોને ટેકનિકલ માહિતી આપતી જે સંસ્થાઓ છે, એ બધા જ જે વિભાગો છે એને કનેક્ટ કરવામાં આવશે અને ખેડૂતોને પોતાના ફોનમાં જ બધા જ પ્રકારની ખેતીની માહિતી, યોજનાઓની માહિતી અને વાતાવરણ કે હવામાનમાં કોઈ પરિવર્તન આવવાનું છે એની માહિતી, બજાર ભાવની માહિતી મળી રહે એ રીતે આ ભારત વિસ્તાર પ્રોજેક્ટને અમલી કરવામાં આવશે. એક રીતે જે કિસાન કોલ સેન્ટર છે આપણું, જે એક રીતે જૂનવાણી પદ્ધતિથી ચાલી રહ્યું છે, તો એનું એક એડવાન્સ વર્ઝન, પણ આમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ એટલે ખેડૂતને, દરેક ખેડૂતને પોતાની જે એની જમીન છે, જે એના પાક છે, જે એને યોજનાનો લાભ મળી શકે છે એના રિલેટેડ માહિતી ડિટેલમાં આપવામાં આવશે. એઆઈ ટેકનોલોજીનો એના માટે ઉપયોગ કરવામાં આવશે. તો એ એક મહત્ત્વની જાહેરાત જે છે એ આ બજેટમાં કરવામાં આવી છે. બીજી જે મહત્ત્વની જાહેરાત નાણામંત્રીએ આ બજેટમાં કરી છે એ છે કે જે પાકોની જે કિંમત છે એ વધારે છે, જે એવા પાકો ઉપર ફોકસ કરવામાં આવશે, જેમાં નાળિયેર, બદામ, કાજુ, ચંદન, કોકો આ બધા પાકોનો સમાવેશ કરવામાં આવશે અને આ બધા પાકોની ખેતી માટે અલગ અલગ યોજનાઓ શરૂ થશે અને એ યોજનાઓ મારફતે ખેડૂતોને માહિતી આપવામાં આવશે અને ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવશે. અને આ બધા પાકો એવા છે કે જેની કિંમત વધારે હોય છે અને એનું ઉત્પાદન જે જે વિસ્તારોમાં થાય છે એ વિસ્તારમાં એનું ઉત્પાદન વધે ને વધુને વધુ ખેડૂતો આ બધા પાકો સાથે જોડાય એ માટે અલગ અલગ પ્રોજેક્ટ કરવામાં આવશે. તો બીજો જે મહત્ત્વનો મુદ્દો છે એ વધુ કિંમત ધરાવતા પાકોની ખેતીને પ્રોત્સાહન આપવામાં આવશે. ત્રીજી જે મહત્ત્વની જાહેરાત કરી છે એ સી માર્ટ પ્રોજેક્ટની કરી છે. સી એટલે કે મહિલાઓ માટે આપણે ઇંગ્લિશમાં સી શબ્દ વાપરીએ અને માર્ટ, માર્ટ એટલે બજાર. એટલે આના પહેલાં સરકારે લખપતિ દીદી નામનો એક પ્રોજેક્ટ અમલી કર્યો હતો, જેમાં ગ્રામીણ મહિલાઓ ગામમાં જ બેઠા બેઠા પોતે આવક મેળવી શકે એ માટે અલગ અલગ એમને સખી મંડળોના માધ્યમથી અને એફપીઓના માધ્યમથી ડ્રોન દીદી જેવા પ્રોજેક્ટ લોન્ચ થયા હતા કે એના દ્વારા ગ્રામીણ મહિલાઓને ગામડામાં જ રોજગારી મળે એ માટે એ પ્રોજેક્ટ જે છે લખપતિ દીદી અમલી થયો. તો એવો જ આ સી માર્ટ પ્રોજેક્ટ છે, એને એક સ્ટેપ વધુ આગળ લઈ જવામાં આવશે અને એમાં મહિલાઓ પોતે એન્ટરપ્રેન્યોર થાય, ઉદ્યોગ સાહસિક થાય, નાના નાના ધંધાઓ પોતે ચાલુ કરી શકે અને એનું જે બજાર છે એ મેળવવામાં અને એનું ઉત્પાદન, કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરવામાં, પ્રોસેસ કરવામાં સરકાર મદદ કરે અને વેચવામાં સરકાર મદદ કરે એ માટે ખાસ સી માર્ટ પ્રોજેક્ટ અમલી થશે, જેમાં ગ્રામીણ મહિલાઓ અને ખાસ કરીને કૃષિ ક્ષેત્ર સંલગ્ન જે ઉદ્યોગો છે એની ઉપર ખાસ ફોકસ કરવામાં આવશે. આના પછીની જે જાહેરાત છે એ મારા ખ્યાલથી પશુપાલનને લગતી છે. સરકારે ખાસ એ જાહેરાત કરી છે આ બજેટમાં કે પશુપાલન અને ડેરી ઉદ્યોગ સંલગ્ન જે નવા નવા બિઝનેસ શરૂ થઈ શકે છે એને પ્રોત્સાહન આપવામાં આવશે ને એમાં ગ્રામીણ વિસ્તારોની સાથે, ગામડાઓની સાથે જે નાના નાના શહેરો જે કનેક્ટ હોય છે એના યુવાનોને પણ તક મળે એ દિશામાં આગળ વધવામાં આવશે. એટલે ડેરી ટેકનોલોજી એક ખૂબ જ મોટું સેક્ટર છે અને એ સેક્ટરમાં જે રોજગારીની પણ વિપુલ તકો છે અને એના દ્વારા જે સર્જન છે રોજગારીનું એ પણ મોટા પાયે થઈ શકે છે અને આર્થિક ઉત્પાદન પણ મોટા પાયે થઈ શકે છે. તો પશુપાલનમાં જે સબસિડી છે એને એક રીતે લિંક્ડ કરવામાં આવશે અને ખાસ કરીને પશુપાલનની સાથે પશુપાલન સંલગ્ન બિઝનેસ જે છે એ નવો વિકસે એ માટે સરકાર જે છે એ ધ્યાન આપશે. નાના અને સીમાંત ખેડૂતોની આવકમાં કઈ રીતે વધારો થઈ શકે એ માટે પણ અલગ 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 પ્રોજેક્ટની જ વાત આ બજેટમાં કરવામાં આવી છે. પણ સીધી રીતે મિત્રો જોઈએ તો સીધી રીતે ખેડૂતોના ખાતામાં પૈસા જમા થાય કે સીધી રીતે ખેડૂતો માટે કોઈ અલગથી એક યોજના કે જેમાં ખેડૂતને સીધો આર્થિક લાભ મળે એવી કોઈ જાહેરાત આ બજેટમાં થઈ નથી. ચોક્કસથી જે માળખાગત સુવિધાઓ વિકાસવાની વાત કરી છે, સિંચાઈની સુવિધાઓનો વિકાસ કરવાની વાત કરી છે, પણ અલગથી તલહન જે આપણા કઠોળ પાકોની વાત કરવામાં આવી છે, એક્સપોર્ટની, પછી એની સાથે જે સહકાર ડિપાર્ટમેન્ટ છે, એટલે કે જે કોઓપરેટિવ ડિપાર્ટમેન્ટ છે, એને પણ કૃષિ ક્ષેત્રના અલગ અલગ કૃષિ પાકો સાથે સંલગ્ન કરી અને એનું વેચાણ વ્યવસ્થાનું વિસ્તરણ થાય અને ખેડૂતોને આર્થિક લાભ થાય એ માટેની વાત કરવામાં આવી છે. પણ સીધી રીતે ખેડૂતને અત્યારે આર્થિક લાભ સીધો એના ખાતામાં જમા થાય એવી કોઈ મહત્ત્વની જાહેરાત આ બજેટમાં કરવામાં આવી નથી. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય મને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.